નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા અને વિચારવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક તરફ ઘરમાં લગ્નની તૈયારી ચાલી રહી હતી. દીકરીના લગ્નનો ખર્ચો તેમજ વ્યવહાર અને બીજો ખર્ચો, આ બધી ગણતરી કરવામાં આવી તો ખર્ચો ઘણો વધી ગયો હતો અને કઈ જગ્યાએ ખર્ચામાં કાપ મૂકવો એ સમજાતું નહોતું. અને આ બધા ખર્ચાનો વિચાર કરીને જયેશની રાત્રિની ઊંઘ હરામ થઈ ગઈ હતી. ઓછામાં ઓછું 20 તોલા સોનું આપવું પડે એમ હતું અને એમાં જમાઈને પણ વીંટી આપવાની હતી. ત્યારે જ જયેશની પત્ની કિંજલ એના લગ્ન સમયે મળેલું સોનું એની સામે મૂકીને કહેવા લાગી કે તમે ચિંતા ન કરો, અત્યારે સોનાનો ભાવ ઘણો બધો વધી ગયો છે, એટલે તમે મારું સોનું વેચીને રેખાબેનના ઘરેણાં કરાવી નાખો. જયેશ પોતાના લગ્ન બાદ પરિવારની જવાબદારીઓથી પૂરી રીતે ઘેરાઈ ગયો હતો, એટલે પોતાની પત્ની કિંજલને નવા ઘરેણાં તો આપી શક્યો નહોતો અને આજે કિંજલ એના જૂના ઘરેણાં પણ વેચવા માટે આપી રહી હતી. એટલે જયેશ થોડીવાર વિચાર કરવા લાગ્યો અને ત્યારબાદ એણે આ ઘરેણાં વેચવાની સ્પષ્ટ ના પાડી દીધી. જયેશને ઈશ્વર પર પૂરો વિશ્વાસ હતો, એટલે એણે ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણ સામે જોયું અને પ્રાર્થના કરવા લાગ્યો કે હે મુરલીધર, હું જ્યારે જ્યારે મૂંઝાયો છું ત્યારે ત્યારે તમે કોઈ પણ સ્વરૂપે આવીને મારી મદદ કરી છે અને આજે પણ મને મૂંઝારો થઈ રહ્યો છે, એટલે મારી ઇજ્જત સાચવી લેજો. આવું કહીને જયેશ એકલો એકલો હસી રહ્યો હતો. ત્યારે જ એની પત્ની કિંજલ બોલી કે તમે એકલા એકલા કેમ હસી રહ્યા છો? એટલે જયેશ કહેવા લાગ્યો કે એ તો મારી અને મારા મુરલીધરની વાતો હતી. આ બાજુ જયેશના પપ્પા એની તકલીફ અને વાતો સાંભળી રહ્યા હતા એ જયેશને પણ ખબર નહોતી, કેમ કે એના મમ્મીના અવસાન બાદ એના પપ્પા જયેશના વ્યક્તિગત જીવનમાં ક્યારેય માથું મારતા નહોતા. એને પૂછે એટલો જ જવાબ આપતા હતા, પરંતુ વણ માંગી સલાહ આપવાની એને ટેવ નહોતી. જયેશના પપ્પા તો હંમેશા એવું માનતા હતા કે મફત અથવા તો કોઈ પણ પ્રયત્ન કર્યા વગર મળેલી લાગણી અથવા તો સલાહની લોકોની નજરમાં કોઈ કિંમત નથી હોતી અને વૃદ્ધા અવસ્થામાં સ્વાભિમાનથી પોતાના સંતાનો સાથે જીવવું હોય તો એ પૂછે એટલો જ જવાબ આપવો જોઈએ, પરંતુ સંતાનોની દરેક પ્રવૃત્તિમાં માથું મારવાની ટેવ ન રાખવી જોઈએ. વૃદ્ધાવસ્થા આવ્યા બાદ આપણે આપણી પ્રવૃત્તિમાં મસ્ત અને વ્યસ્ત રહેવું જોઈએ.
આવું વિચારવાવાળા જયેશના પપ્પાએ અચાનક જ એવું કહ્યું કે બેટા, તારું એક કામ છે. પપ્પાએ આવું કહ્યું એટલે જયેશ ચોંકી ગયો, કેમ કે એના પપ્પા માનસિક અને શારીરિક રીતે એટલા બધા સ્વસ્થ હતા કે એ પોતાના દરેક કામ પોતે જ કરી લેતા. પરંતુ આજે અચાનક જ પપ્પાએ જયેશને આવો સવાલ કર્યો એટલે એ કહેવા લાગ્યો કે બોલો ને પપ્પા, શું કામ હતું? એટલે એના પપ્પાએ કહ્યું કે બેટા, કાલે રવિવાર છે, તો શું કાલે તારે રજા હશે? એટલે જયેશે કહ્યું કે હા પપ્પા, કાલે મારે રજા છે. ત્યારે પપ્પા કહેવા લાગ્યા કે બેટા, તારી માનું અવસાન થયું ત્યારબાદ મારા બેડરૂમનું માળિયું મેં એકેય વાર સાફ નથી કરાવ્યું. એટલે જયેશ હસતા હસતા કહેવા લાગ્યો કે હા પપ્પા, પરંતુ માળિયા સાફ કરવાની અત્યારે મારે ક્યાં નવરાઈ છે? હું તો મારા કામમાં અને લગ્નની તૈયારીમાં કેટલો બધો વ્યસ્ત રહું છું એ તો તમને ખબર છે. પરંતુ તમે કહેતા હોય તો કાલે એક મજૂર બોલાવીને તમારા રૂમનું માળિયું સાફ કરાવી આપું છું. ત્યારે પપ્પાએ કહ્યું કે નહીં બેટા, મારે તો તારા હાથે જ માળિયું સાફ કરાવવું છે. એ સમયે તો જયેશ પિતાજીની જીદને સમજી ન શક્યો, પરંતુ એના મમ્મીના અવસાન બાદ એના પપ્પાએ ક્યારેય પણ જયેશને કોઈ પણ પ્રકારનો આગ્રહ કર્યો નહોતો. તેઓ વ્યક્તિગત એવું માનતા હતા કે મનુષ્ય જીવનમાં ગ્રહ કોઈને નડતા નથી અને નડે છે તો માત્ર આગ્રહ નડે છે. ત્યારે જયેશે એવું કહ્યું કે સારું પપ્પા, હું કાલે તમારું માળિયું સાફ કરી દઈશ. બીજા દિવસે સવારે સોસાયટીમાંથી સીડી લાવીને જયેશ માળિયા ઉપર ચડ્યો અને એક પછી એક નકામી વસ્તુઓ માળિયેથી નીચે ફેંકવા લાગ્યો. ત્યારે જ એક પતરાની તાળું મારેલી પેટી એના હાથમાં આવી. એટલે જયેશે આ પેટી ઊંચી કરીને એના પપ્પાને બતાવી અને એવું કહ્યું કે પપ્પા, આ પેટીને પણ બહાર ફેંકી દ્યો, કેમ કે આ કાટી ગયેલી ભંગાર પેટીને હવે શું કરવી છે? અને ઉપરથી આ પેટીને તાળું પણ માર્યું છે, કોને ખબર આની ચાવી કોની પાસે હશે? જયેશે આવું કહ્યું ત્યારે એના પપ્પા થોડું હસીને કહેવા લાગ્યા કે બેટા, એ પેટી મને આપ અને હવે તું માળિયેથી નીચે ઉતરી જા, કેમ કે માળિયામાંથી મારે જે કાઢવાનું હતું એ મને મળી ગયું છે. ત્યારે પણ જયેશ કંઈ સમજ્યો નહીં, છતાં પણ આ ભંગાર થઈ ગયેલી પેટી એના પપ્પાને હાથમાં આપીને ધીરે ધીરે સીડીથી નીચે ઉતર્યો. ત્યારબાદ એના પપ્પાએ આ પેટી પલંગ ઉપર મૂકી અને એવું કહ્યું કે બેટા, મારી પાસે આવ અને મારી બાજુમાં બેસ. ત્યારે જયેશ એના પપ્પાને ધ્યાનથી જોતો રહ્યો અને એની બાજુમાં જઈને બેસી ગયો. એટલે એના પપ્પાએ જયેશના માથા પર હાથ ફેરવીને એવું કહ્યું કે બેટા, તારી બધી જ ચિંતા આ પેટી ખોલતાની સાથે જ દૂર થઈ જશે.
પોતાના માથા પર પિતાજીનો હાથ ફરતા જ મુસીબતમાં મૂંઝાઈ રહેલા જયેશને અચાનક જ શાંતિનો અનુભવ થયો અને એને ઘણું સારું લાગ્યું. કેમ કે ઘણી વખત એવું થાય છે કે ઘરમાં વડીલોની હાજરી હોય ત્યારે એનું યોગદાન આપણને સમજાતું નથી અને જ્યારે સમજાય છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. પરંતુ મિત્રો, એક વાત હંમેશા માટે યાદ રાખજો કે આપણા વડીલોના ગયા બાદ એના ફોટા પાસે ઊભા રહીને એને યાદ કરીને રડવું એ સારી નિશાની છે, પરંતુ એના ફોટા પાસે ઊભા રહીને પસ્તાવો કરીને રડવું પડે એવો વ્યવહાર ઘરના વડીલો સાથે ક્યારેય ન કરવો જોઈએ. કેમ કે માના પ્રેમ કરતાં પણ પિતાના પ્રેમને ઓળખવા માટે ઘણી બધી તાકાતની જરૂર હોય છે. જયેશે એના પપ્પાને ફક્ત એના મમ્મીની વિદાય સમયે રડતા જોયા હતા અને કદાચ બાપની આંખમાં આંસુ આપણા વ્યવહારના કારણે આવે તો એવું સમજી લેજો કે તમને ધન દોલત તો તમારા નસીબથી મળી જશે, પરંતુ તમારા મનને શાંતિ ક્યારેય નહીં મળે. જો કે જયેશે પણ પોતાના વાણી, વર્તન અને વ્યવહારથી એના પપ્પાને ક્યારેય દુઃખી નહોતા કર્યા. એના પપ્પાની આંખના આંસુનું કારણ જયેશ ક્યારેય નહોતો બન્યો. એના માટે જયેશ એની પત્નીનો પણ આભારી હતો. પપ્પાની આંખ ભીની હતી અને ભીની આંખે એ કહેવા લાગ્યા કે બેટા જયેશ, લે આ ચાવી. આ ચાવી આ પેટીને મારેલા તાળાની ચાવી છે. ચાવી આપીને પિતાજી કહેવા લાગ્યા કે બેટા, આ પેટી ખોલતાની સાથે જ તારી બધી જ ચિંતાઓ દૂર થઈ જશે, કેમ કે આ પેટી ખોલવાનો અત્યારે યોગ્ય સમય આવી ગયો છે. હજુ પણ પિતાજીના આવા ભેદ ભરમવાળા શબ્દોને જયેશ સમજ્યો નહોતો અને હવે જ્યારે જયેશે પેટીનું તાળું ખોલ્યું તો એની અંદર લાલ કપડાના બે પોટલા હતા અને જ્યારે એ પોટલા ખોલ્યા તો એની અંદર ઘણા બધા સોનાના દાગીના હતા. ત્યારે અચાનક જ આટલા બધા ઘરેણાં જોઈને જયેશ આશ્ચર્યમાં પડી ગયો અને એ પોટલા સામે અને એના પપ્પા સામે જોતો રહી ગયો. ત્યારે એના પપ્પા કહેવા લાગ્યા કે બેટા, તારી મા મને એવું કહેતી ગઈ હતી કે તમે યોગ્ય સમયે આ ઘરેણાનો ઉપયોગ કરજો અને આજે મને એવું લાગે છે કે આ ઘરેણાનો ઉપયોગ કરવાનો સમય આવી ગયો છે. ત્યારે ખૂબ ખુશ થઈને જયેશ એના પિતાજીને ભેટી પડ્યો. ત્યારે એના માતા પિતા માટે બોલવા માટે જયેશ પાસે કોઈ શબ્દો નહોતા. એના પિતાજીના કહેવા મુજબ આ પેટીની અંદર અંદાજિત 50 તોલા કરતાં પણ વધારે સોનું હતું અને બીજા અસંખ્ય નાના મોટા ચાંદીના વાસણો અને ઘરેણાં જોઈને જયેશ ચોંકી ગયો અને એણે બૂમ પાડીને એની પત્ની કિંજલને રૂમની અંદર બોલાવી. જ્યારે કિંજલ અંદર આવી ત્યારે જયેશે કિંજલને બધી વાત કરી. જયેશની વાત સાંભળીને કિંજલ પણ પિતાજીને પગે લાગીને કહેવા લાગી કે પપ્પા, તમે તો ખરા સમયે અમને મદદ કરી છે.
ત્યારે જયેશ કહેવા લાગ્યો કે કિંજલ, મેં તને કહ્યું હતું ને કે મારી મુસીબતના સમયે મારો મુરલીધર કોઈ પણ સ્વરૂપે મને મદદ કરવા આવે છે અને આજે મારા પિતાજી મારા મુરલીધરના સ્વરૂપે મારી મદદ કરી રહ્યા છે. કોઈ પણ વ્યક્તિને મદદ કરવા માટે ઈશ્વર પોતે ક્યારેય હાજર નથી થતો, પરંતુ કોઈ પણ બીજા વ્યક્તિના દિલમાં આપણા પ્રત્યે કરુણા જગાવે છે અને આજે પણ મારા મુરલીધર ભગવાન શ્રી કૃષ્ણએ આવી રીતે જ મારું કામ કર્યું છે. ત્યારે જયેશના પિતાજી કિંજલ સામે જોઈને કહેવા લાગ્યા કે બેટા કિંજલ, તારું એક પણ ઘરેણું વેચવાનું નથી અને તમે બંને સાથે મળીને આ ઘરેણાનો વહીવટ કરી નાખજો. હું હવે આ બધું જ તમારા બંનેના હાથમાં સોંપું છું, કેમ કે હવે વૃદ્ધા અવસ્થામાં મારા જીવનનો પણ કોઈ ભરોસો ન કહેવાય અને અત્યારે તમે બંને મૂંઝાયેલા હતા અને એવા સમયે આ ઘરેણા માળિયા ઉપર એમને એમ પડ્યા રહે તો એનો કોઈ મતલબ નથી. બેટા, તમારી માના અવસાન બાદ તમે બંનેએ મને ખૂબ માન સન્માન આપ્યું છે અને મારી ખૂબ સેવા કરી છે. શરૂઆતમાં મને થોડો ડર લાગતો હતો કે તમારી માના અવસાન બાદ કદાચ તમારા બંનેનું વર્તન બદલાઈ જશે તો મારું શું થશે, એટલે મારા મુસીબતના સમયની સાંકળ તરીકે મેં આ ઘરેણા માળિયામાં સાચવીને મૂકી રાખ્યા હતા. એટલે દીકરા જયેશ, હવે રેખાના લગ્ન તું ખૂબ ધામધૂમથી કરાવજે અને કદાચ મારી ફિક્સ ડિપોઝિટ છે એ તોડાવવી પડે તો પણ મને કહી દેજે, પરંતુ લગ્નમાં કોઈ પણ પ્રકારની કમી ન રહેવી જોઈએ. અને હા દીકરા, આપણે મધ્યમ વર્ગીય પરિવારના સભ્યો છીએ એ વાત ભૂલતો નહીં અને ખોટો ભપકો પાડવો એ લોકોની અપેક્ષાઓમાં વધારો કરે છે એ પણ યાદ રાખજે. ત્યારબાદ કિંજલ અને જયેશે પિતાજીના ચરણ સ્પર્શ કરીને એવું કહ્યું કે આ દુનિયામાં ઈશ્વર મોજૂદ છે એવું અમે સાંભળ્યું છે, પરંતુ હજુ સુધી અમે ઈશ્વરને જોયો નહોતો, પરંતુ આજે મારી નજર સામે ઈશ્વરનું સ્વરૂપ અમે જોઈ રહ્યા છીએ. ત્યારે પિતાજીએ એવું કહ્યું કે બેટા, તું અને કિંજલ કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખ્યા વગર મારી સેવા કરો છો અને સંતાનોની ખરી કસોટી તો માતા પિતાની વૃદ્ધા અવસ્થામાં જ થાય છે અને એમાં પણ કદાચ બે પાત્રમાંથી એક પાત્રની વિદાય થાય ત્યારબાદ એની એકલતાને દૂર કરવા માટે બાળકોનો વ્યવહાર એના જીવન જીવવાનું પ્રેરક બળ બને છે. ત્યારે કિંજલે કહ્યું કે પિતાજી, અમને આશીર્વાદ આપો. એટલે પિતાજી કહેવા લાગ્યા કે બેટા, માતા પિતાના આશીર્વાદ તો હંમેશા સંતાનોની સાથે જ હોય છે.
આશીર્વાદ કોઈ આપવા લેવાની વસ્તુ નથી હોતી, એ તો બાળકોના જન્મતાની સાથે જ માતા પિતાનું વરદાન હોય છે. બાકી દુનિયાનો દરેક વ્યક્તિ સુખી અથવા દુખી એના વ્યવહાર અને સ્વભાવથી થાય છે અને એવી જગ્યાએ આશીર્વાદ પણ કોઈ કામમાં નથી આવતા. બેટા, તમારે જીવનમાં સુખી થવું હોય તો કોઈની સાથે દેખાદેખી ન કરતા. આપણે એક મધ્યમ વર્ગીય પરિવારના સંતાનો છીએ, એ કડવી વાસ્તવિકતા જીવનમાં ક્યારેય ભૂલતા નહીં. અને જે લોકોને આપણી જીવનશૈલી અનુકૂળ ન આવતી હોય એ લોકો આપણાથી દૂર રહેશે અથવા તો આપણે એવા વ્યક્તિઓથી દૂર રહેવું જોઈએ. પાપ થાય એવું કમાવું નહીં, કોઈને દુઃખ થાય એવું બોલવું નહીં અને તબિયત બગડે એવું ખાવું નહીં. આપણી વાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કેમ કે બાણમાંથી છૂટેલા તીર અને મોઢામાંથી નીકળેલા શબ્દો ક્યારેય પાછા નથી ખેંચાતા. એટલે આપણા મૌન અને શબ્દોની કિંમત સમજવી જોઈએ અને એનો યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ ઉપયોગ કરીએ તો એની અસરકારકતા વધે છે. બસ બેટા, આ બધી જીવન જીવવાની જડીબુટ્ટી છે. કદાચ આપણી પાસે રૂપિયા અને સત્તાની ગમે એટલી તાકાત હોય, પરંતુ સમયની તાકાત સામે બધી જ તાકાતો વામણી સાબિત થાય છે. એટલે દીકરા, મારી આટલી વાતો દિવાલ પર લખી રાખજે કે સમય હંમેશા પરિવર્તનશીલ હોય છે. ચક્રવાતી તોફાન ક્યારેય લાંબા સમય સુધી નથી રહેતું, પરંતુ આવા તોફાનના સમયમાં નાના છોડ નમી જાય છે અને મોટા વૃક્ષો અકડ રહે છે અને મોટા વૃક્ષો અકડ રહે છે. એટલા માટે જ ચક્રવાતી તોફાન એને મૂળમાંથી ઉખેડીને ફેંકી દે છે. ક્યારેક સમય ખરાબ ચાલતો હોય ત્યારે નમ્રતા અને મૌન એ ખરાબ સમયનો સામનો કરવાનું ઉત્તમ સાધન હોય છે. ખરાબ સમય તો પસાર થઈ જશે, પરંતુ એવા સમયે આપણે કરેલું ખોટું વાણી વર્તન અને વ્યવહાર આ સંસાર હંમેશા માટે યાદ રાખશે. પિતાજીના આવા શબ્દો રૂપી અમૂલ્ય મોતી એના મુખમાંથી વેરાતા હતા ત્યારે જયેશ અને એની પત્ની કિંજલ આ શબ્દો રૂપી મોતીને એકઠા કરી રહ્યા હતા. ઘણા વર્ષો બાદ પિતાજીએ જયેશ અને કિંજલને પોતાની બાજુમાં બેસાડીને જીવન કેવી રીતે જીવવું જોઈએ એની સલાહ અને શીખ આપી હતી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.